સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં રિક્ષામાં મુસાફરોને બેસાડી તેમને બેસવામાં ફાવતું ન હોવાનું કહી આગળ પાછળ કરી તેમના ખિસ્સામાંથી મોબાઈલની અને રોકડની ચોરી કરનાર રીઢાઓમાંથી ત્રણ રીઢાઓને સુરત એસઓજી ટીમે ઝડપી પાડ્યા છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રિક્ષામાં મુસાફરના સાંગમાં બેસી સહ મુસાફરોના ખિસ્સામાંથી રોકડા, મોબાઈલ ફોન સહિતની ચોરી કરતી ટોળકીના ત્રણ રીઢાઓ રાજુ સિકંદર સહાની, શિવકાંત ગુપ્તા અને ફિરોઝ શેખને ઝડપી પાડી તેઓ પાસેથી રિક્ષા, રોકડ સહિતની મત્તા કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ચારેક જેટલા ઈસમો પેસેન્જર રિક્ષા લઈ નીકળે અને એક ઈસમ રિક્ષા ચલાવે, જે ત્રણ ઈસમો રિક્ષામાં પાછળ બેસી એકલ દોકલ પેસેન્જરોને રિક્ષામાં વચ્ચે બેસાડી બેસવામાં ફાવતો ન હોવાનું કહીને આગળ પાછળ કરી તેઓના ખિસ્સામાંથી રોકડા રૂપિયા અને મોબાઈલ ફોનની ચોરી કરતા હતા. અને સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં ગત 5મી માર્ચના રોજ આવી જ રીતે એક મુસાફરના ખિસ્સામાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હતી. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો સચિન જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.